હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. કેરીની સિઝન આવી ગઈ છે તો આપણે એક નવી ટ્રીક સાથે એક રેસીપી લઈને આવ્યા છીએ. આજે આપણે તાજે તાજું ખવાય એવું ખાટી કેરીનું અથાણાની રેસીપી લઈને આવી ગયા છીએ. એક મોટી સાઇઝની કાગડા કેરી આપણે લેશું, પછી તેને આપણે એક નાની નાની સાઇઝના પીસ કરીશું. કેરીના પીસ આપણે થઈ ગયા છે. હવે તેને આપણે બે પાણીથી સરસથી ધોઈ નાખીશું, પછી બધું પાણી આપણે નિતારી લેશું. હવે આપણે તેમાં બે ચમચી હળદર અને બે ચમચી આપણે મીઠું નાખીને બરાબર મિક્સ કરી લેશું. હવે તેને આપણે ચારથી પાંચ કલાક સુધી તેમાં રહેવા દેશું. હવે આપણે ચારથી પાંચ કલાક થઈ ગઈ છે, આમાં મીઠું અને હળદર બે સડી ગયું છે. તો હવે આપણે એક પેપર પાથરીને તેમાં આપણે નિતારીને નાખીશું. પછી તેને પેપરમાં આપણે એક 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 કરીને આપણે સૂકવી દેશું. આને આપણે ત્રણથી ચાર કલાક સુધી સૂકવવા દેવાનું છે કે જેથી કરીને તેમાં તેનું પાણી રહે નહીં અને આપણે આને પંખા નીચે જ સૂકવવાનું છે. હવે આપણે ગેસ ઓન કરીને એક બાઉલ તેલ આપણે ગરમ કરી લેશું ને પછી તેને પંદરથી વીસ મિનિટ સુધી તેને ઠરવા દેશું. હવે આપણે અથાણાનો જે સંભાર રેડી આવે છે તે આપણે લેશું. તે આપણે દુકાનેથી આસાનીથી મળી જાય છે. તે આપણે એક બાઉલમાં નાખીશું. પછી તેમાં આપણે અડધો બાઉલ તેલ નાખીને બરાબર મિક્સ કરીશું. પછી તેમાં આપણે કેરીની કટકી નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી આપણે મિક્સ કરવાનું કે એક સરખું બધું ભળી ન જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. હવે આપણું બરાબર મિક્સ થઈ ગયું છે તો તેની ઉપર આપણે એક ડીશ ઢાંકીને આપણે તેને ચારથી પાંચ કલાક રહેવા દેશું. તમે જોઈ શકો છો, આપણું અથાણું એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તમે પણ આવી રીતે ઘરે ટ્રાય જરૂર કરજો. મિત્રો, તમને કેવી લાગી આ રેસીપી? જો સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. રીતના પેક કરીને મૂકી દેજો. તમારું અથાણું એક મહિનો સુધી કાંઈ જ નહીં થાય. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. ફરી મળીશું આગળના વિડીયોમાં નવી રેસીપી સાથે. આવજો, બાય બાય.